જય સ્વામિનારાયણ. આ એક હાથનો અનુભવ છે, હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક માસીબાનો હાથ છે, એનો અનુભવ કરી રહ્યો છું. આ જેટલા પણ જ્યોતિષો હોય એ આ વ્યક્તિ આ હાથનું જે અનુભવ જોશે ને તો એ લોકોને શીખવા માટે એક નવી લાઈન મળશે. સાથે આ એક લંબચોરસ અને ચોરસ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની હાઈટ થોડીક નાની છે, એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે ગુરુની આંગળી અને સૂર્યની આંગળી સમાન છે, એટલે ગુરુ સૂર્યનો રાજયોગ કહેવાય. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલા પોળવા સુધી પહોંચી રહી છે, સૂર્યના પહેલા પોળવા સુધી પહોંચી રહી છે, એટલે સૂર્ય, બુધ અને ગુરુનો રાજયોગ કહેવાય. બીજું, ગુરુ એટલે લીડરશીપના ગુણ, કાઉન્સલિંગના ગુણ જોરદાર. પછી સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત. બુધ એટલે બિઝનેસમેનમાં માસ્ટર. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કર્મપ્રધાન છે. સાથે અહીંયા ગેપ પડી રહ્યો છે. આ પાંત્રીસ વર્ષની ઉંમર સુધી ખર્ચાળુ સ્વભાવ રહેશે, આ એની નિશાની છે. સાથે આ અંગૂઠો જે ઉપરની ઈચ્છા શક્તિનો છે ને લોજિકનો છે, પણ ઈચ્છા શક્તિનો ક્લિયર નથી દેખાતો, આ લોજિકમાં છે પણ માર્શલ ઓછું છે, એટલે આ વ્યક્તિ let go કરવાવાળો છે. સાથે કોઈની પણ વાતમાં આવી જાય, કોઈ કેમ કે હા આમ. બીજું, આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો પણ બાકી ન રાખે, એના ઘરે જઈને આવવાવાળો છે. અને આ પ્રેમી સ્વભાવનો છે અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે અને આ કોઈ પણ અપેક્ષા વગર લોકોની મદદ કરવાવાળો છે. અને આ વ્યક્તિ કોઈની ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લેશે ને તો લોકો આને ફસાવશે, એટલે મૂર્ખ બનાવવાની કોશિશ કરશે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. સારામાં સારી હૃદય રેખા છે. અને આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક અહીંયા સુધી રહી. આ બહુ જ સારામાં સારી માઇન્ડ રેખા છે, પણ પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લીધો હોય અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની જ્યાં સુધી માહિતી ભેગી ન થાય ને ત્યાં સુધી કામ ન કરે અને પછી કામ કરો. અને આ વ્યક્તિ એટલો ઇન્ટેલિજન્ટ હોય, એક બાજુ ટીવી જોતો હોય, એક બાજુ મોબાઈલ હાથમાં હોય, એક બાજુ લખવાનું યાદ હોય અને એક બાજુ વાંચવાનું, એટલે કહેવાનો મતલબ ચારે બાજુ આનું દિમાગ દોડતું હોય. આ ચતુરાંગી જ્ઞાનવાળો વ્યક્તિ કહેવાય. અને આ માસ્ટર વ્યક્તિ હોય અને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકે જ કરે. અને આ જોરદાર માઇન્ડ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ધન રેખા, જે ધનરેખા અહીંયાથી નીકળી ચંદ્ર પર્વતથી અહીંયા સુધી અને પછી કકડો થઈ અહીંયાથી અહીંયા સુધી, પણ બાજુમાંથી અહીંયાથી કકડો થઈને અહીંયા આવે છે અને એક રેખા અહીંયાથી નીકળી આમ જાય. આ કકડા કકડા છે, એટલે આ વ્યક્તિના બિઝનેસો બદલાતા રહેશે વારે ઘડીએ અને આ ધંધામાં નુકસાન પણ જશે. જ્યારે અહીંયાથી અહીંયા સુધી, એટલે ચોવીસથી લઈને છવ્વીસની વચ્ચે ધનરેખા નથી ત્યારે એને બીજું અહીંયા આગળ છપ્પનથી લઈ અને સાઠની વચ્ચે ધન રેખા નથી. ત્યારે આ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ કરવા જશે કે ધંધો કરવા જશે, ગમે કરવા જશે, તો એને સફળતા નહીં મળે. અને આ કકડા કકડા છે, એટલે એનું માઇન્ડ ડિસ્ટર્બ રહેશે. ઘડીકમાં આ ધંધો કરું કે આ ધંધો કરું, મૂળ ધંધાની અંદર અને વારે ઘડીએ ફેરબદલ થતો રહેશે. અને બીજું, અહીંયાથી લઈને અહીંયા સુધીનો જે ધંધો છે, જે ઉંમર છત્રીસથી લઈ અને બાવન વર્ષની ઉંમર સુધી ડબલ ધંધા કરશે. કોઈ પણ બિઝનેસ એક્સ વાય ઝેડ ધંધા કરશે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી સાથે. અને અહીંયાથી લઈને અહીંયા સુધી આ આગળ આ અઢાર વર્ષની ઉંમરથી લઈ અને છવ્વીસ વર્ષની ઉંમર સુધી આ ધનરેખા ક્લિયર નથી. આ અહીંયાથી આ ભાગ, ત્યારે આ વ્યક્તિ કંઈ પણ બિઝનેસ કરવા ગયો છે, કંઈ પણ કરવા ગયો છે, એ સફળ, કેમ કે ફેલાતી હોય ને એવી ધનરેખા છે, ત્યારે એને કોઈ સફળતા નહીં મળી હોય. બીજું, આ જીવન રેખા છે છે કેતુ તરફ જઈ રહી છે અને આ જીવન રેખામાં અહીંયા આગળ ડિગ્રીનું નિશાન થઈ રહ્યું છે, એટલે કંઈક ભણવામાં કંઈક હશે, એમાં એને ડિગ્રી લીધી હશે, એનું નિશાન છે. બીજું, અહીંયા એક રાહુ રેખાનો માર છે અને સાથે આ જીવન રેખાની અંદર અહીંયા આગળ એક અને આ બે, આ વિદેશ રેખા છે અને આ બુધ રેખા આટલી જ છે અને આ અહીંયા આગળ રાહુ રેખાનું કટ છે. બીજું, આ જીવન રેખાની અંદર સોથી બસો કિલોમીટર દૂર આ કોઈ પણ બિઝનેસ કરશે તો એને સારામાં સારો ચાલશે. એના જન્મસ્થાનથી દૂર આ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે. અને આ વ્યક્તિ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો છે. ભૂત અને ભવિષ્યનું વિચારવાનું, કેવલ વર્તમાનનું. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું આવશે અને બધા ફેસમાંથી બહાર નીકળે ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ એક મોક્ષની રેખા છે. આ જન્મે આને મોક્ષ પણ મળી શકે છે. આ એક સારામાં સારી વસ્તુ છે. સાથે એક અહીંયા આગળ રેખા આમ નીચે તરફ આવી રહી છે. આ એક, બે અને આ ત્રણ, આ જ્યારે ત્રણ રેખા છે, આ છે ને એના નિયર ડિયર, એટલે એના કુટુંબમાંથી કોઈ હગાવાળાની વધુ પડતો પ્રેમ કરતો ને એ ધામમાં જાય ને એની આ નિશાની છે. આ ત્રણ જે તકરીબન પંદર વર્ષની ઉંમરમાં અને પછી વીસ વર્ષની ઉંમરમાં અને ત્રીસ વર્ષની ઉંમરમાં ત્યારે કોઈ રિલેટિવ ધામમાં ગયો છે ને એની આ નિશાની છે. બીજું, આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદો, પણ આ ગુરુ પર્વત ઉપર આ ઠેર થઈ રહ્યો છે. આ બહુ સારામાં સારી વસ્તુ છે. આ ગુરુ પર્વતનો પાવર વધારે, પણ ગુરુ પર્વતની સાઇઝ નાની છે. ઓડિયો દ્વારા કઈ દિવસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, આ શનિનો પર્વત છે. આ શનિ પર્વત સારા, પણ શનિ પર્વત ઉપર અહીંયા આગળ માછલીનું નિશાન થઈ રહ્યું છે.
આ જગ્યા પર આ એક બહુ સારામાં સારી વસ્તુ છે. આ છે ને આધ્યાત્મિક લાઈનની છે. આ વ્યક્તિ આત્મા શું છે, પરમાત્મા શું છે, એને ટોચ સુધી પહોંચી શકે છે. પણ આ જે ભગવાનની જે ભક્તિ કે માતાજી ભગવાનની જેની પણ ભક્તિ કરતી હોય ને એની પરાકાષ્ઠાની ઉપર જાય. આવા સો વ્યક્તિ ભેગા થાય ને તો બધાની સોચ અલગ હોય, બધાની પૂજા કરવાની રીત અલગ હોય, બધાની સમજવાની રીત અલગ, કોઈની પણ એક રીત ન હોય. પણ આ વ્યક્તિ આખો અનોખ છે. પણ આ વ્યક્તિ સો ટકા ભક્તિમય હશે, કેમ કે આ ભાગ્યે જ કોકને હોય આવી રીતની માછલી. આ નસીબદાર વ્યક્તિ છે શનિ પર્વત ઉપર. અને આ ભાગ અહીંયા ફૂલેલો છે, એટલે રોજ સવારે ઉઠવામાં થોડીક આળસ આવે ને પછી વાંધો નહીં, પણ થોડીક આળસ આવે. બીજું, આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્યરેખા છે અને આ વિદ્યારેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહા ધુરંધર અને મહા હોશિયાર વ્યક્તિ હશે. આ વ્યક્તિને જેમ જેમ ઉંમર વધશે એમ એમ આનું જ્ઞાન વધશે અને લોકો આને પૂછવા આવશે, બધાને જવાબ દેશે. પણ આ હાથની અંદર એક નેગેટિવિટી છે, આ તલ. અહીંયા આગળ તલ છે સૂર્ય પર્વત ઉપર. આ નેગેટિવ નિશાની છે. કેમ? કેમ કે જ્યારે સૂર્ય ઉપર તલ હોય ને, આ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ જાય, ઝઘડો ચાલતો હોય, કંઈ પણ એવું હોય, કોઈ મિલકતની લે વેચનાની ચાલતું હોય કે કોઈ પોલીસ સ્ટેશન છે, કોઈ પણ એક્સ વાય જગ્યાએ, ત્યાં જઈને ભૂલથી પણ આ ઊભો રહે, પણ આ વ્યક્તિ સપડાઈ જાય. આ વ્યક્તિનો ગુનો ના હોય અને આ વ્યક્તિ સપડાઈ જાય. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. કોઈના ઝઘડામાં છે, કોઈ એવી જગ્યા અગર દૂષણ જેવું ચાલતું હોય ને તો ત્યાં જઈને ઊભું જ નહીં રહેવાનું. વગર ફોગટનો આ વ્યક્તિએ કાંઈ ન કર્યું હોય અને નામ આનું બદનામ થાય. આ વસ્તુને એને ખાસ ધ્યાન રાખવાનું. જ્યારે સૂર્ય પર્વત ઉપર તલ હોય, મૂળ એક બદનામી કરાવે, આ વસ્તુનું ધ્યાન રાખવાનું. આ કંઈક આગળ આવે ને તો આને બદનામ કરવાની લોકો કોશિશ કરે, એટલે આ વ્યક્તિ એનાથી દૂર રહેવાનું. આ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, પણ ફ્લેટ છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, આ બુધ પર્વત. બુધ પર્વત પણ ફ્લેટ છે, કેમ કે આ બધા ગ્રહ ફ્લે જો શનિ, અરે ગુરુ, પછી આ સૂર્યમાં થોડું થોડું છે અને આ બુધ તો આખો ફ્લેટ જ છે. પછી આ અહીંયા આગળ આ રીતે ઠેર થઈ રહ્યો છે. એટલે બુધ પર્વતનો પાવર વધે છે, પણ બુધ પર્વત બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાનો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની રિસ્ક લેશે. અને આ વ્યક્તિ સચ્ચાઈ પર્સન હશે અને જૂઠ જરીએ નહીં ગમે. આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદર મંગળ સારી ગુજા, માનસિક ગુજામાં જરી કમી છે, સેજ બેઠેલો છે, પણ યોગાન પ્રાણાયામ કરે ને તો સારામાં સારું. અને બહારનો મંગળ એ મધ્યમ છે, એ સામેવાળા વ્યક્તિને જોવે, વિચારે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ને ત્યાં સુધી વાત ન, પણ પોતા ઉપર કોઈ પણ પરેશાની આવે તો પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારો છે, કેમ કે શુક્ર પર્વત ઉપર લક્ઝરી રેખાઓ છે. પણ શુક્ર પર્વતે સહેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. પણ લક્ઝરી રેખા છે એટલે ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું, આ બધા સુખ એને મળી શકે. પણ શુક્ર પર્વત સહેજ મધ્યમ છે. ઓડિયો દ્વારા કહીશે એને ફાયદો થશે. અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય, જ્યારે શુક્ર પર્વત પર લક્ઝરી રેખા. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે. ચંદ્ર પર્વત સારો, પણ ચંદ્ર પર્વત ઉપર જો અહીંયા એક અને આ રીતની રેખાઓ છે. આ સિક્સ સેન્સની છે. પૂર્વાભાસ, સમય પહેલાંની આને ખબર પડી જાય. તેને તેજાબો પણ કહેવાય. આ વ્યક્તિ ક્યાંક જવાનો હોય ને તરત જ એને ઘટનાની ખબર પડી કે આ વસ્તુ થવાની છે અને એક એનું રક્ષાનું કામ થાય. બીજું, અહીંયા આગળ ત્રિકોણ જેવું થઈ રહ્યું છે, એટલે વિદેશ જવાના એને મોકા મળશે અહીંયા. આ એક સારામાં સારી નિશાની છે અને વિદેશ જવાના મોકા મળશે. કાં કવિ બનશે, કાં વિદેશ જવાના મોકા મળશે. આ એક સારામાં સારી વસ્તુ છે. અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે અને કોઈ પણ પ્રોડક્ટ આપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી આ વેચી પણ શકશે અને બાય પણ કરી શકશે. કહેવાનો મતલબ સેલ પણ અને બાય પણ. આ વ્યક્તિ કોઈ પણ પ્રોડક્ટ હોય ને હજારની હોય ને એને સાતસો આઠસો કેવલી હોય તો આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય, ખરીદીને વેચવામાં પણ માસ્ટર હોય. આને ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, આ બધામાં ફાયદો થશે સારામાં સારો. અને આ રાઉન્ડ થઈ રહ્યો છે. આ સંગીત આને બહુ ગમતું હશે. ચંદ્ર પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો આનો આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસની અંદર માસ્ટર છે. સાથે આનો ગુરુ બુધ, મંગળ, શુક્ર, આ ચારે ગ્રહનું કરવાનું છે. એ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ અંગૂઠોની અંદર બેઠેલું છે, આનું કરશે એનો એનો ફાયદો થશે. આ રાહુ છે, આ કેતુ છે, આ ચંદ્ર છે, આ મંગળ છે, આ શનિ છે, આ સૂર્ય છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. એક માસીબાનો હાથ છે, એનો અનુભવ મેં પ્રસ્તુત કર્યો. જય સ્વામિનારાયણ.